હેલો ગાઈસ, કેમ છો? મજામાં આવ્યો? મજામાં છે. Welcome to our new vlog અને ગુડ મોર્નિંગ બધાને. અને આજે બધાય આપણે ઓલે કાલે વ્લોગમાં યાર વાં જવું હતું અને અહીંયા પછી એને મારે લેટ થઈ ગયું ને 4 થઈ ગયા, 4 વાગ્યા પછી બંધ થઈ ગયા અને એમાં પછી વ્લોગમાંથી પડ્યો એટલે કંઈ નહીં, 10 કિલોમીટર થાય અહીંથી જુનાગઢથી. આપણે પાછા નેક્સ્ટ ટાઈમ પાછા જાઉં અને આજે અહીંના આવે એટલે પછી પાછા અહીંયા આપણે ભોલેનાથ મહાદેવના મંદિરે જાઉં. અહીંયા નાઇટમાં વ્યૂ હોય જોરદાર, એ જોઈને તમે હે ને મજા આવી જાય. એમાં અત્યારે શ્રાવણ મહિના છો, મારા લાઇટ ડીમ જીમ ડીમ જીમ થાય છે, ઉડી ન જાય તો સારું. હા, એટલે કોઈને અત્યારે મારે જવાનું છે માસીની ઘરે, ઘરે અત્યારે કોઈ નથી એટલે આજે આજ કદાચ આવતા રહી કામ કંઈ ખબર નહીં, એટલે અહીંયા જવાનું છે. ફોન આવ્યો હતો એટલે જમવા માટે, તો વિડીયોમાં બન્યા રહીજો અને નવા લાઈક છે સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. મળીએ. હું યાદ માસીની ઘેરે જાઉં, વરસાદ ચાલુ થઈ ગયો રસ્તામાં. ગેટે ભૂગ્યો અને આ મધુરમ ગેટ નથી હોય એટલે, અને હવે અહીંથી આ રસ્તે થઈને જવાનું છે રાજીવનગર, આ ધરાનગર છે. અત્યારે ગેટેથી વળી જવાનું, ના સાઈડ રોડ સીધો જાય હવે આપણે. અને વરસાદ ચાલુ થયો એટલે હવે વિડીયોમાં બી કન્ટિન્યુ નહીં રહેવાય, એટલે બન્યા રહીયો છેલ્લે લગી. આવ્યો અહીંયા અત્યારે
અહીંથી નકરો સીન પેલા
ન્યા ન હોય, અહીંયા લાય.
માસીની ઘરે અને આપણા ઉલુભાઈ શું હાલે?
કે
મજા આવે.
અરે પણ હા, ઓલો પંખો બંધ કરી દેતા ઘડી, દીવો
હા, એટલે હવે છે ને અહીંયા આવ્યો ને અહીંયા આપણે પાઠ ને બધું હોય,
નકરો થઈ
હેરખ્યો રે.
શું છે કરે
ગયો, કાંઈ નહીં થાય.
અહીં
નકરો
પણ આ દીવો
દશામાનો પાઠ.
દશામાનો પાઠ ને છે
હેરખ્યો બરે,
હા,
તે અહીંયા જો
મારા
ઝપાટા લે.
અત્યારે,
મમ્મીના 5 વર્ષ પૂરા થયા.
એટલે આજે કંઈક હજી 3 દી છે પાઠના,
અહીંથી આમ શરૂઆત કરાય માતાજીની, હેઠેથી
હા.
એટલે જો આડી બતાવું, એટલે વીડિયો બી કન્ટિન્યુ રહે.
સીન આવે.
દશામાનો પાઠ છે. આ અમારા પરેશ માસા, જીયા માસી અને ઓલુભાઈ.
અમે તો માતાજીને બહુ માનીએ છીએ, બહુ પૂજીએ છીએ.
હા,
ઘણું સારું કરી દીધું અમારા પરિવારમાં બધાને સારું કરી દીધું અને અમારા જીવનમાં કાયમી મારી માતાજી આવી જ મેળ રાખે.
વાહ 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 વાહ.
તે જો એટલે આવી રીતે એને જીયા મોહી પાઠ દશામાનો પાઠ કઈ વર્ષે વર્ષે હોય ને, વર્ષે વર્ષે હોય ને આમ એટલે.
અખંડ દીવડો બરે. હા,
5 વર્ષ,
અને આ 5 વર્ષ પૂરા થયા આજે, પછી 3
5 વર્ષ પૂરા.
5 વર્ષ, 5 વર્ષ હોય, 7 વર્ષ હોય.
દી બાકી છે હજી. હમ
5 વર્ષે ઉજવીએ, 10 7 વર્ષ હોય ને, 7 વર્ષ પછી ઉજવી શકીએ આપણે એમ.
હમ તો એટલે આજે હજી 3 દી બાકી છે ને પછી છેલ્લે દી પધરા જવાનું હોય ને એવું હોય ને છેલ્લે
હા હા, દસમે દીએ માતાજીને સવારે વહેલા
10મે દી.
ખેંચામાં આવી ગયો.
અગિયારસના દિવસ ઉગે ને, અગિયારસનો દિવસ ઉગ્યો ન હોય, અગિયારસનો દિવસ ઉગવાનો હોય ત્યારે આપણે દસમે દીએ સવારે વહેલા 4 વાગે જઈએ માતાજીને
હમ
તો આખી રાત જાગવાનું
પતરા.
હા, તો એવું છે.
હોય, આખી રાત જાગવાનું હોય, જાગરણ કરવાનું હોય.
અને ઓલો મોબાઈલ
જો હા, આવી રીતે છે ને આ ફોટો પાડેલો છે. એટલે જ્યારે બધા ટીલા કરવાના આવતા હોય ને અહીંયા આપણે આને પગે લાગવા આવતા હોય તે ટીલું કર્યું હોય તો આવી રીતનું આમાં માતાજી પરસો દીધો હોય.
આ રીતે હું જપતી હતી ને સવારના 10 વાગે ત્યારે મારી નજર પડી કે આ તો માતાજીનું કોઈ આરકણ લાગે.
હમ હમ
પછી મેં નજીકથી જોયું ને તો માતાજી જેવું દેખાણું મને, એટલે મેં ફોટા પાડી લીધા.
એટલે આમ જો, એટલે આ કંઈ એવું નથી કે બનાવેલું છે કે હાથે કરેલું,
પછી ના, એવું કાંઈ નથી, માતાજીના ઓલામાં એવું ના કરાય. પછી એક માજી આવ્યા હતા ને ટીલું પાસે પૂગવા આવી તો અહીંયા ટીલું માંડી લીધું તો એ વિખાઈ ગયા, નકર એ અટાણે એમાં હોત.
ના એવું નથી. હમ હમ એટલે આમાં આપણે આમ જોઈએ ને ચોખ્ખી આમ નજર કરી ઝીણી તો દેખાય એકચ્યુઅલી.
અટાણે સેજ સેજ છે.
અત્યારે તો જરાક બધા ટીલા કરે છે, જો વિખાઈ ગયું આમ જરાક, તો હજી દેખાય.
દર્શન કરવા આવ્યા એટલે
દર્શન કરવા આવતા હોય ને તો એમાં પછી ટીલા કરે એટલે પછી વિખાઈ જાય. બાકી અત્યારે તો પેલા જાય બાપ દી કે કેરમ ચાલુ કરી. ક્યાં ગઈ લાઈટ?
નથી.
એ લાઈટ એ વહી ગઈ.
એટલે
કેરમમાં શું રોલ શું છે? જે જીતે ને એ પૈસા વાળી.
20 રૂપિયા દેવાના.
હા મામી, એ બાપ દીકરા વિચારે પાછી.
મને સવારમાં ભણવાના નહોતા દેતા, તો પછી કંઈક તો કરવું ને.
ખોટું છે ને, ખોટું નહીં કરવાનું. ખોટું કરે ને તો આમ ખૂન ખરાબ થઈ જાય.
તો મર્ડર થઈ જાય, મર્ડર.
બાંધણો થઈ ગયા મોટું કા ધીંગાણું. મોટા ભાઈ,
ખોટું કરે ને તો ખૂન ખરાબ થઈ જાય. કારણ કે વ્યવહારે નહીં રાખવાનો, દીકરો હોય કે ગમે એ હોય.
મોટા ભાઈ ડખો થાય.
અરે કાલે ખોટું કરતો પગ કાઢ લે જીવતો જીવતો પગ કાઢ નાખે. દઈ દીધા પૈસા.
ઓલું ક્યાં ભાઈ આપ દેવા હારા ના કરતા,
નો દીધા તો કાઢી લેતો પપ્પાનો. આ અહીંયા મારો ની
એ કે દઈ દેવા હારા, બાકી ક્યાં કાકા હાવ રે હું.
મારે મારું ત્યારે તો જુગાર છે, જુગાર રમતો હોય પણ જુગારમાં કોઈ ન હોગો નહીં.
ટાંગા વગરનું. એ હાલે.
હવે કેરમ હાલવા દઈએ આડી અને વાડામાં જરાક આપણે ટૂર, વાડાનો ટૂર લઈ લઈએ. હાલો, પૈસા હાટું બાંધા બે જણા.
હેલો ગાઈસ, હેલો ગાઈસ,
શું હાલે? આડું દઈ દે પેલા.
ટાટા ટાટા.
ટાટા દરરોજ કરે કે આજે જ કર્યા?
કાઈ નહીં, ઉભો રહો.
તો વાંધો નહીં. ઇન્ટ્રોડ્યુસ કરે તમારી ખેતર. ખેતર શું વાડી?
હા, વાડી ફર્યું, ફર્યું વાડી ઈ સમજો ઈ તમે જોઈ લ્યો અમારા કુદરતી દ્રશ્ય લાઈવ.
એ વાડી જ છે, ફર્યું. પછી એમાં વાડામાં તો ખબર જ છે કે આવી રીતનું બધું પડ્યું હોય એટલે ઇગ્નોર કરી ગયો. બાકી અત્યારે જો અહીંયા આ ખાટલો નાખીને દરરોજ લંબાવી જતો હોય છે ને.
અહીં જો પેલા અટાણે અહીંયા કીડીઓનું જનાવર જો
ક્યાં સોડીએ? હું સોડીએ ક્યાં? ઉભો રહો, ઉભો રહો.
જારો હે જારો. અહીંયા જો ગાઈસ, અહીંયા આમ જો
આવા પાણા ઉભો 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 ઉભો. આવા પાણા હે ને તમે ક્યાંય નહીં જોયા.
અમારી માછલીનું
શું માછલીનું?
ફૂટી ગયું ઘર. મારી મમ્મી ધોઈને આવતી હતી ને તો
હે એટલે માછલી ગઈ ને તો
પડ્યા ના માછલી બીજા ખાનામાં હતી અને આ ખાલી હતું.
ના ઓય હા, આવા પાણા કોઈ બી નહીં જોયા ભાઈ.
મારા મમ્મીના અહીંયા કાચ કરી ગયો. આવા પાણા શું કરવું?
આવા કલરના જોયા કોઈ દી? આ બધા એમ કહું યુટ્યુબર આવે એને કે કઈ નથી, સિવાર જામી ગયા. હું એને જયા મોહીને ઘેર આવ્યો. પછી અહીંયા હજી જમીને જમવાનું હતું. અહીંયા હમણાં ઘરે કોઈ નહોતું, જો મમ્મી આવી ગયા એટલે એનો ફોન આડી ત્યાંથી આવ્યો હતો ને, એ ચાવી લઈને જવાનું છે ઘેરે. અને એને આગળ આવી છે. અને અત્યારે જો ભાઈ વાડામાં ઊભા ઓલો ના એ આ ખુરશી જો અહીં બેઠા,
તો જો ક્યાંક ભૂમ નાખીને જાવ નહીં એ ખુરશી તો જાવ એક એક તો એ
એની ઓલી હે સીટ અહીં રાખવાની.
ના, એ મારા પપ્પાની રિક્ષાની હે.
એ તો વાહ બધા સમજી ગયો, વર્તી ગયા. દિલ નો એક ને
I love my farm.
હા, હવે અહીંયા હે ને ચાલુ કરી દે વાવવાનું. આ રહ્યું વાવેલ તો છે. શું
કેટલી વસ્તુ છે અહીંયા.
છે?
આ ઓલું લેબડું, પછી આ આંબો, આ આંબો, ઓલો આંબો, ઓલી નારિયેલી.
એ તો બધાને ખબર જ. આમ અહીંયા છે કે બધું દેખાય.
આ ઓલા પાતરા ઘૂઘરા.
હજી તમારે કેટલી જગ્યા હે ઉગાડો ને બધું.
ગાઈઝ, તો ગાઈઝ આમ જો મારી મમ્મી આ નારિયેળી ઉગાડી હતી ને તો અટાણે અવળી થઈ ગઈ.
અહીંયા હે, અહીંયા
તો ગાઈઝ
ઉગાડે તો કેટલી પ્રકારનું છે. કળશ છે ને અમારે અહીંયા વાડામાં કેટલી પ્રકારનું ઉગાડે છે એવી રીતે અહીંયા આડી ઓલું ભાઈ નથી ધ્યાન દેતો, બાકી અહીંયા બધે ઉગાડ્યું હોય ને લીલું છે આમ.
અરે ઓલા હું ઝીંકો હતો ને તે રમવાનો શોખ હતો. એ ઓલી ગમતી મારો દોસ્તાર આવે ને તે અહીંયા ખાડા કરે ને એની ઘેરથી ઘઉં ને ચોખા ને વળદ ને બધું લેતા આવે.
પછી અહીં વાવતા
તે આજે અહીંયા ખાડો કરીને વાવતા હતા, નેતતા હતા ને રમતા હતા, હાચા ગુગી ગયા.
એટલે આ બધું એનો પ્રભાવ હે પછી હા ઉગી ગયું તે.
ગાઈસ
હા, અને હવે જો અહીંયા ઉગાડ એ એલા
આખું ઓ ભાઈ,
મેળ આવી ગયો લાવે
એ ભાઈ મારા છે
5 લાવી 5 5 2 ભાગો લઈએ વાપરવા જાઉં સોડા નહીં ચીગમ.
સોળા લઈ લેવો. અચાનક યાર હારું બ્લોગ ચાલુ હતો. ગાઈસ આમ જો 10 રૂપિયા મળ્યા છે.
ક્યાં કેટલા હે દેખાડતા?
સાચી છે કે ખોટી?
વાહ યાર, ક્યાં દેખાય જરા ગાંધી બાપુ દેખાય? આ દેખાય.
હા, ગાંધી બાપુ દેખાયો.
ઓલું ને હે ને એના ફાર્મ ક્યાં
ફાટી ગયેલી છે આ. આમ જો અહીં ફેવી કીધી ચીપકાવી છે.
હવે છે ને આપણે ભાગીશું બરોબર. ઓલું ભાઈ હાલ આવવું હોય તો હાલ તારે ઘેરે.
હાલો
અહીંયા આપણી જો સ્કૂટી પડી black
black Honda
black.
mafia mafia mafia.
ઓલું ભાઈ જો આમાં માછલી ઓલું ભાંગી ગયું ને પછી આમાં નાખી જગ્યા હારી કોઈ ત્યો નાખે આમાં.
મેની મમ્મી ગઈ હતી અહીંયા કોણ હતું?
હા આ માછલી જો તો નાની એવી
ભાંગી પડી મારી કીધું.
કન્ફ્યુઝ થઈ ગઈ ભાઈ. એક જ છે કે કેટલી છે આમાં? એ દેખાય એક
બે હતી તે એક મરી ગઈ.
ત્રણ હતી, એક ગોલ્ડન હતી અને બે આવી હતી. તો આને બેયને માર નાખી.
આને
આને એકલું રહેવું હતું, બેયને બટકા ભરીને માર નાખી.
હા હવે એકલી જો અમુકને કન્ફ્યુઝ થાય છે કે ક્યાં જવાનું એવું છે.
ના એને મજા આવે તો એક એનું ખાવાનું દેવાનું બાકી છે હજી.
તો હજી એને કામ કરીએ મોટો
ગાઈસ આ જો ચિકન લેગ પીસ
એ ક્યાં
કપડો તો એટલે
ત્યાં અહીંયા મૂક દે
વધારે ન દેવાનો હોય. 3 4 6 એ બધા 4 5 6 જો જોવા જાવ બટકા ભરીને ખાઈ જા, ખાઈ જ જાહે.
યાર. એટલે હાલા ખરેખર આમ જોઈને ખાઈ ગઈ.
કિંમત
ના ના એટલું જ હોય કે
હા કે મકો માર નાખ,
એટલે આખું કરો ને અહીંયા આખું
આખું નાક જેથી ખાઈ જાય પણ બીજા દી ફૂલી ગઈ હોય, પાટી ગઈ.
પતી ગઈ.
એને ચાર દાણા દેવાનું. ગાઈસ અમારું ન્યુ પાટલું જોઉં.
જ્યારે દેખાય ગયું ક્યાં આવું બધું જોરદાર હે.
એ બધું ના ખામું.
ઓ યાર ના જો અહીંથી કામ કર.
આ જો ગાઈસ, તમે અટાણે જઈએ છે જો મધુરમ, અને હું કરણભાઈ ભેગો જાઉં છું.
મધુરમ પાછા જાય, મમ્મીનો ફોન આવ્યો ને ચાવીને એટલે જઈ આવું.
આ મારી મમ્મી.
હાલો જઈ આવો, આવી ગયો.
આ ટાટા કર દે. હાલો ગાઈસ, તો મળ્યા પછી આપણે. હાલો ગાઈસ, તો આમ જો આ અમારા ધારાનગર નું વ્યૂ,
જો ગાઈસ, આ જો વ્યૂ જો ધરાનગર નું સામે ત્યાં એટલે કેવું છે, ગિરનાર આવી જાય કે શું છે, આ કઈ સમજાતું નથી.
ઈ એમને એમ ખાલી ડુંગરા.
હા ના ધરાનગર સ્પેશિયલ.
હા હા, સ્પેશિયલ ધારાનગર ના.
હા તારી આ વ્યૂ તો જો કે જોરદાર. હવે જો વરસાદ આપણી તૈયારીમાં છે કે આ ના નીકળે ને જવાનું છે કે આપણે, એટલે જો ચાલુ થયો.
આ પાછો આજે વરસાદ 11,000 નો ખર્ચો ન કરાવે તો સારું.
હા 11,000 બધાને ખબર પડી ગયો. ગાઈસ હું ઘરે પૂગી ગયા અમે બે. રસ્તામાં વરસાદ ચાલુ થયો તો પાછો ધૂમ ધોકાર અને
તો ગાઈસ, કેમ છો? મજામાં? જો હું કરણભાઈ ને ઘેર આવ્યો છું. આજે કરણભાઈ ખુખાર ભેડિયો. બસ મમ્મી ખાય છે.
સુખાર વેડીયો. અને અહીંયા મમ્મી આવી હતી ખાવા બેઠી છે, એટલે સારું કોઈ નહીં. હવે છે ને આગળ એના આવી છે પછી ને વીડિયો પાછા અલગથી ચાલુ કરશું. તો અમે પાછા ગયા હતા સાંજે, અને આ છે ને આપણે સાંજનો આરતીનો સમય હતો ત્યારે ગયા હતા. એટલે અમારે જમવાનું પણ બધાને અહીંયા હતું અને આરતીનો પણ એ બાને ટાઈમ હતો તો પછી આવ્યા હતા. અને એના હતી અને અમે બધા મમ્મી, એટલે હવે આરતી કમ્પ્લીટ થાય પછી બધું થાય જોઈએ આગળ, એટલે બન્યા રહીજો છેલ્લા લગી જોજો વીડિયો.